વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમમાં વરસાદી પાણીની આવક નહીવત. ઉપરવાસમાં સાર્વત્રિક ભારે વરસાદ થાય તો મુક્તેશ્વર ડેમમાં વરસાદી પાણીની આવક થાય. વડગામ તાલુકાના યાત્રાધામ મુક્તેશ્વર ખાતે આવેલ મુક્તેશ્વર ડેમ આ વર્ષે મેઘરાજા મન મૂકી વરસી રહ્યા નથી, ત્યારે અંબાજી, દાંતા અને અરવલ્લીની ગિરિમાળાઓમાં ઉપરવાસમાં સાર્વત્રિક વરસાદ ન થતાં સરસ્વતી નદી અને અર્જુની નદીમાં વરસાદી પાણીની આવક નહીવત હોય ત્યારે મુક્તેશ્વર ડેમમાં નવા નીર આવ્યા નથી. ત્યારે મુક્તેશ્વર ડેમના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી વિપુલભાઈ ચૌધરી દ્વારા જણાવેલ કે ડેમની ભયજનક સપાટી 201.65 છે, જ્યારે હાલમાં 193.97 સપાટી સુધી જ પાણી, એટલે કે તારીખ 2/8/2024 સુધી માત્ર 17% જેટલો જ પાણીનો જથ્થો નોંધાયો છે. ત્યારે આ વર્ષે મુક્તેશ્વર ડેમમાં ઉપરવાસમાં વરસાદ નહીવત હોય ત્યારે પાણીની આવક નથી, તો મેઘરાજા મન મૂકી વરસે અને ઉપરવાસમાં વરસાદ થાય ને નદીઓમાં નવા નીર આવે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક થાય તો જ ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી શકે, નહીતર પાણી પીવા માટેનો જથ્થો હોય. ત્યારે હાલમાં વરસાદી માહોલ સર્જાય છે અને ઉપરવાસમાં અને તાલુકામાં નદી નાળા છલકાય તેવી આશા સાથે તાલુકાના ખેડૂતોને જનતા બેસી છે. ત્યારે તાલુકામાં અને ઉપરવાસમાં સાર્વત્રિક વરસાદ થાય તેવી ભગવાન અને પરમાત્મા પાસે પ્રાર્થના કરી રહ્યા છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
જી, વર્તમાનમાં અત્યારે મુક્તેશ્વર ડેમની કુલ ગ્રોસ સ્ટોરેજ 17% જેટલું પાણી છે અને અત્યાર સુધીમાં કુલ 17 ઇંચ જેટલો વરસાદ થયો છે અને જો વર્તમાનમાં સારા પ્રમાણમાં વરસાદ થશે તો સિંચાઈ માટે અને પીવાના પાણી માટે પાણી આપી શકાશે અને અત્યારે વર્તમાનમાં પીવાના પાણી માટે પૂરતી વ્યવસ્થા છે.